pahelgaoમાં આતંકવાદી હુમલા પછી ભારત સરકારે જે કેટલાક નિર્ણયો લીધા એમાંનો એક નિર્ણય છે સિંધુ જળ કરાર રદ કરવાનો. અંગ્રેજીમાં એનું નામ છે Indus river treaty. આમ સિંધુ નદીનું એકનું નામ છે, પણ એમાં છ નદીઓ આવી જાય છે. સિંધુ ઉપરાંત સતલજ, રાવી, બિયાસ, જેલમ, ચિનાબ. એટલે આ છ નદીઓનું જે સંયુક્ત પાણી છે એની વહેંચણીનો કરાર છે સિંધુ જળ કરાર તરીકે ઓળખાય છે. અને સિંધુ જળ કરાર એટલા માટે છે કે બધામાં સૌથી મોટી સિંધુ છે, જે માનસરોવર ચીનમાંથી નીકળે છે, kashmirને ક્રોસ કરે છે, pakistanમાં પ્રવેશે છે, આખું pakistan ચીરીને કરાચી પાસે અરબ સાગરને મળે છે. બાકીની જે પાંચેય નદીઓ છે સિંધુની પેટા નદીઓ છે. એટલે સિંધુ જળ કરાર કહી શકાય, કારણ કે સિંધુમાંથી જ નીકળે છે અને પાછી સિંધુમાં જ મળી જાય છે. ઓગણીસો સાહીઠમાં ભારત અને pakistanએ આ બંને નદીઓની વહેંચણીનો કરાર કર્યો. આખી દુનિયામાં જ્યાં નદી સરહદ ક્રોસ કરીને બીજા દેશમાં જતી હોય ત્યાં આ રીતે ક્રોસ કરાર થતા હોય છે કે જેથી એનો પાણીનો ઉપયોગ કેમ કરવો એ વચ્ચે બંને દેશોમાં માથાકૂટ ઓછી થાય. ભારતે ઓગણીસો સાહીઠમાં સિંધુ જળ કરાર કર્યો ત્યારે વડાપ્રધાન નહેરુ હતા, pakistanમાં જનરલ અયુબ ખાન હતા. એ બંને વચ્ચે કરાચીમાં કરાર થયો અને ત્રીજી પાર્ટી હાજર હતી વિશ્વ બેંક, કે ભાઈ આ કરાર બરાબર જળવાઈ રહી એટલા માટે. હવે પાસઠ વર્ષ પછી આ કરાર રદ કરવાની અથવા તો એને અટકાવવાની ભારતે જાહેરાત કરી છે, જે બહુ મહત્વની છે, કારણ કે પાસઠ વર્ષથી ભારતને આ કરારનો ખાસ લાભ નથી થતો. સિંધુ જળ કરારમાં એવું છે કે ત્રણ નદીઓ ભારતના પક્ષે અને ત્રણ નદીઓનું પાણી pakistanના પક્ષે. હવે ત્રણ નદીઓની વહેંચણી છે એટલે આપણને એમ લાગે સમાન છે, પણ એવું નથી. પાણીનો જથ્થો જોઈએ તો પંચ્યાસી ટકા પાણીનો જથ્થો pakistanમાં જાય છે અને પંદર ટકા જેટલો જ જથ્થો ભારતને મળે છે. એટલે આમ પણ આ કરાર અસમાન હતો. હવે ભારતે એને રદ કરવાનું નક્કી કર્યું છે. અલબત્ત રદ કરવાનું કામ અઘરું છે, પણ સરકારે નક્કી કર્યું છે તો એના રસ્તા પણ શોધશે.